ये पहला लेसन है आज का कि you just check the routine of your child. अपने बच्चों का रूटीन चेक करिए। एक्टिविटी के नाम पे, एकेडमिक्स के नाम पे आप कितना दौड़ा रहे हो। You are not giving him or her a free time. Second, बच्चा स्कूल से जब आए, खाने के टाइम पे, खाने के बाद वाले टाइम पे, give your time, specifically mothers जो घर पे रहते हैं, give your time to talk with them. Talk doesn't mean that कि स्कूल में एकेडमिक्स में क्या हुआ। स्कूल में बच्चे ने पूरे का पूरा टाइम क्या कैसे किया, उसको अच्छे से समझिए और उसको फीडबैक दीजिए। सबसे पहला यही होता है कि बच्चों को आपके साथ अच्छे से कनेक्ट करना। पीटीएम का एक्चुअल इंटेंशन क्या है कि हम हमारे बच्चे किस सब्जेक्ट में क्या नहीं कर पाए, रिपीट कर रहा हूं, किस सब्जेक्ट में क्या नहीं कर पाए उसके नोट्स लिख लें। बच्चा आपकी बात तब मानेगा जब बच्चा आपके ऊपर भरोसा करेगा। बच्चा भरोसा तब करेगा जब बच्चों को लगेगा कि मैं मेरे पेरेंट्स से कनेक्टेड हूं।
આ વર્કશોપથી અમને બહુ જ બધું પેરેન્ટ્સને, કિડ્સ કરતાં તો પેરેન્ટ્સને જ વધારે શીખવા મળ્યું હોય એવું લાગે છે અમને. અને આ વર્કશોપથી અમારા જે અમારા પણ માઇનસ પોઈન્ટ ઘણા છે કે જે અમે અમારા કિડ્સ સાથે હવે પ્લસ પોઈન્ટ કરીને કિડ્સ સાથે શેર કરી શકીએ.
આ વર્કશોપથી અમારા બાળકને અમે બાળકમાં અમે ઘણી બધી સારી ટેવો વિકસાવી શકીશું.
બીજું એ કે આ ઉંમરે જે બાળકોને પોતાના ક્વેશ્ચન્સ હોય એને અમે કેવી રીતે સોલ્વ કરી શકીએ, એના માટેનું અહીંયા અમને સારું એવું ગાઈડન્સ મળ્યું છે અને નેક્સ્ટ અમે આગળ એમને બહુ સારી એવી રીતે ટ્રેન કરીશું એવું અમને અહીંયા બહુ સારું શીખવા મળ્યું છે.
બાળકની ગુડ હેબિટ અને બેડ હેબિટ આપણે શું છે વધારે ખ્યાલ આવ્યો, એટલે એને આ એન્કરેજ કરવા માટે ઘણું આપણે કરી શકીએ એમ છીએ.
So thank you.
Thank you so much.
જે જે અમને એવું ખૂટતું હતું કે બાળકોને અમે શું નવું શીખવી શકીએ કે એને કઈ રીતે હેલ્પ કરી શકીએ આગળ વધવામાં, એના ગ્રોથ થવામાં, જે મિસ થતું હતું એ આ વર્કશોપમાં કવર થઈ ગયું છે અને અમારી જ્યાં જ્યાં મિસ્ટેક થાય છે એ અમે સુધાર સુધારવાનો ટ્રાય કરશું અને ચોક્કસ સુધારશું.
આ વર્કશોપ ઘણો સારો હતો અને બહુ જ એક્સિલન્ટ અમારા માટે એવી રીતે કહી શકાય કે બાળકો સ્કૂલમાં તો ભણે છે અને એની સાથે સાથે બાળકો જોડે આપણે પેરેન્ટ્સે કઈ રીતે ડીલિંગ કરવી, ઇવન સ્કૂલના જે એજ્યુકેશનમાં પણ કઈ રીતે ડીલિંગ કરવી, એ બધું ડીલિંગ આ વર્કશોપમાં પ્રોપર શીખવા મળ્યું. અમારા જે માઇનસ પોઈન્ટ હતા એ પણ અમે પ્લસ કરી કઈ રીતે કરી શકીએ એ પણ ઘણું શીખવા મળ્યું.